Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. માતર APMC માં કોંગ્રેસ મેન્ડેટના ઉમેદવાર ભુરાભાઈ વીરાભાઈ ભરવાડનો ભવ્ય વિજય. ખેડા જિલ્લાના માતર APMC ચેરમેન પદની ચૂંટણી યોજાઈ હતી. માતર APMC ચેરમેન પદની ચૂંટણીમાં કોંગ્રેસના ભુરાભાઈ વીરાભાઈ ભરવાડનો ભવ્ય વિજય થયો. માતર એપીએમસીના ચેરમેન પદ માટે ભાજપના મેન્ડેટથી કાળીદાસ હીરાભાઈ પરમારે ફોર્મ ભર્યું હતું, જ્યારે કોંગ્રેસના મેન્ડેટથી ભુરાભાઈ વીરાભાઈ ભરવાડે ફોર્મ ભર્યું હતું. આજે એપીએમસીની ચૂંટણી યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના મેન્ડેટના ઉમેદવાર ભુરાભાઈ વીરાભાઈ ભરવાડનો ભવ્ય વિજય થયો હતો. વિશેષ માહિતી શૈલેષસિંહ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.
આ કોંગ્રેસને પેનલમાં હું પચીસથી ત્રીસ વર્ષ માર્કેટ યાર્ડમાં સેવા આપું છું અને મારી ઉંમરના હિસાબે અને મારી સેવા હિસાબે મને મતદાન આપી જીતાડ્યો, એ મારી અપેક્ષા.
ભૂરાભાઈએ ભૂરાભાઈને જીતાડ્યા છે એવું?
જીત બાદ APMC માટે શું કરશો?
ખેડૂતોને અને વેપારીના હિત માટેનું જે કાંઈ કહેશે એ હું કરવા તૈયાર છું.
કયા કયા આગેવાનના આશીર્વાદ છે?
હા,
કયા કયા આગેવાન તમારી સાથે છે?
મારી સાથે આગેવાનો બધા છે જ ને, આ બધા માર્કેટ યાર્ડમાં છે, બધા છે.